તો વિડીયો આપ્યો તમે મને એટલે હું માથું નો વિડીયો એમ હા કે ભાઈ અમે તમે એમ કયો છો અમારા ગઢિયા તમે કેમ નામ લો દાદા સાંભળો હા ભાઈ વાત સાંભળો હું તમને પોસ્ટ ની વાત કરું બે મિનિટ મારી વાત સાંભળી લ્યો હાલો બોલો હું તમને એવું કહું છું કે તમે આ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કર્યા ને ભાઈ હમ એ કોઈ વસ્તુ માન્ય નો રે તમે હાસા છો અમારું ખોટું છે એવું તમે કયો છો તો તમે રૂબરૂ વિયાવો શનિ રવિ માં હમ

હું છું બીજા તમે એક કામ કરો ને ખરાબ થઈ ગયો હળકી જોઈ કેવું તો ભાઈ બને બરોબર તો તમે મને એક કામ કરો સોશિયલ મીડિયા ને તમે મને બે પૈસા નાખો તમારો એવડો પાવર મારી વાત સોશિયલ મીડિયા માં હોય ને એ સોશિયલ મીડિયા નો ઉપયોગ કરે સાંભળો બાકી તમે હાચા હોય ને બરોબર તો તમે રૂબરૂ માં ભાઈ મારી વાત